અને મસ્ત જો આ એક અહીં ગામ દેખાય અને સામે ડેમ એ છે. લગીને અહીં જો ખેતર દેખાય આપણું આપણું આપણી વાડી જો આવી જાય. કેમ છે તમે બધા મોજમાં? તો આજે આપણે ને પાછા તેજલ હકલવા જવાના, કારણ કે તેજલ ને હમણાં કેટલા દી ને ગાજર બહુ વધારે ઉલારે છે, એટલે એને હમણાં પેટ તમે જોવો જાડું પાડું એવું કરી નાખ્યું છે ને, એટલે આપણે એને ફરજિયાત હકલવા જ આવી જ જોઈએ. અને આજે આપણે લાંબી લીડ લઈએ આમ ક્યાંય આપણે આગળ જઈએ હકલવા, બાજુના ગામમાં છે પોગાડી જઈએ. ઈશ્વરી અહીંથી કંઈક ચાર કિલોમીટર જેવું છે. તમને એકવાર છે ને તેજલનું પેટ દેખાડું, ગાજર ખાઈ ખાઈને બહુ મોટું કરી નાખ્યું છે. આ જો હારી પેટનું કર્યું છે. તમને ખબર છે આપણે બ્લોગ જોતા હોય તેજલ આપણે હકાલતા ન હોય ને તો આપણે પેટ તોડા થઈ જાય. અમે આપણે એક ટીકડી રાખી, કારણ કે તેજલ ને આપણે હકાલવાની ઓછી હોય એટલે અને હાલતા તેજલ ને પેટ તોડા ચાલુ થઈ જાય. એટલે આપણે એને આજ પેટ તોડા ન થાય ને એટલે આપણે તેજલ હકાલવા જ આવી. એને આપણે તેજલને લગામ પહેરાવી એને ખબર તો પડી ગઈ આપણે એને હાલવા જવાનું છે હારી પેટનું. જો ઉપર ચડી ગઈ છે તેજલને આપણે મોયડો ને પટવા બધું કાઢી નાખ્યું છે. તો પેટ જો કેવું કર્યું, એટલે જે હકાલવા જવાનું પ્લાન બનાવ્યો આપણે. તડકાની જો સાઈન કરે અહીંયા લઈએ હવે. તો આપણે એને તેજલનો સામાન કરી નાખ્યો, એના વિડીયોને ચાલુ માટે અઘરો થવાનો હે, કારણ કે એને જો એક હાથે તેજલનો વિડીયો ઉતારવો જોઈએ ને એક હાથે હોન્ડા હકાલવું જોઈએ, કારણ કે મારા ભાઈ છે નહીં ને એટલે એટલે જાલુ ને અઘરું પડી જવાનું. જાલુ કે ખાપક તો નહીં હોય, એક હાથે મોબાઈલ ને એક હાથે મોબાઈલની દઈ નાખીશ તું, હાથ પગ ભાંગે ચાલશે, બાકી મોબાઈલને કાંઈ ન થવું જોઈએ. ચાલુ તેજલ ને આપણે આપણે બહુ ગામથી આઘા લઈએ ભાઈ, પરસેવો હારી પેટનો વરી ગયા. આપણે એક જ ધારી આઈકી એટલે પાંચ કિલોમીટર હશે આપણા ગામથી, એટલે પાંચ કિલોમીટર આપણે એક ધારી તેજલને ખાઈસી છે. તમે જો પરસેવો વરી ગયો હે. હવે એના થોડીક વાર અહીંયા આટા મરાવશે આવી રીતના, કારણ કે આવી રીતે હારી પેટની આઈકી હોય ને તો ઊભી ન રખાય તેજલને, એને હકાલવી પડે હારી પેટને, અને બહુ આઈકી હોય ને ત્યાં તો તંગઈ ન છોડાય. એટલે આ બધું ધ્યાન રાખવું પડે તેજલને. થોડાક પાણા એટલે એને હાલોમ જરીક ઓલું થાય. તો અહીંથી આખું આખું Rajkot સિટી દેખાય છે, એટલે આપણે આગળ આવી જઈએ આપણા ગામથી. ન ઓલે ચાલુ તું અકાલ ચાલુ એટલે ને મસ્તનો વિડીયો ઉતારીશ તારો. પણ એમાં તને શેની બીક હવે? પછી તેજલને એટલી બધી ખબર નથી પડતી, એટલે આપણે ચાલુ કરીને દેવાય નહીં રોડ ઉપર, નક્કી ન હોય આના હેઠા ન હોય તેજલના. છે ને આપણે અહીંથી નીકળી હવે આપણે પોગતા એટલી બધી વાર લાગશે તેજલને ત્યાં પોગાડવી જોઈએ. હાઈન થઈ જાય, આપણે બધી ધ્યાનમાં રાખીને આપણે તેજલને ત્યાં હટાટી પોગાડવી જોઈએ. હાઈન થઈ જાય પછી બહુ મોડું થઈ જાય. તેજલ હે થાકી ગયા એટલે આપણે બહુ હેરાન નથી કરતા, એટલે ઉલાડતા નથી. આપણે જાય ધીરે ધીરે ઘરે.
બધા જો ટીપા પડે તેજલને એટલી જ હાઈકી છે. હાલો પકડી લે લગા હીરે તો ચાલુ આપણે આપણે ઉતામળ નથી ઘરે, હજી આપણે હાઈન નથી થઈ. પાવરમાં હે તેજલ, ધ્યાન રાખજે. વાડી આપણે સામે દેખાય અને અહીંયા હે ને મોટો હે ને આમ ઢાળિયો હે મસ્ત ને ઢાળિયો એટલે આમ ધાર હે, હા ધાર, આમ ધાર કહી પહાડ જેવું તમે કહો ને એમ. અને હે ને ત્યાંથી હે ને ખેતર આપણા બધા મસ્ત દેખાય છે. તો આપણે તેજલ ના આપણે ત્યાં લઈ જઈએ, કોઈ દી આપણે તેજલ ત્યાં લઈને નથી ગયા. અને એને સુરજ બુરજ મસ્ત ન હોય તો ત્યાં વિડીયો મસ્ત ન આવશે. અને જાનું ને પાછું હક ન થાય ત્યાં. હમણાં મારે માછડીએ શું કરું, વિડીયો બીડીયો બધી જાત ને. અહીંથી જો આપણે મસ્ત બધા ખેતર દેખાય, આપણે ચડાવી ઉપર અહીંથી જોવા. આ હે એવું અઘરું ચેલેન્જ જેવું થઈ જાય એક. ચડાવી હાલો આપણે. હાલ ચાલ ઉતરી જા મોટ.
મનમાં ઢગલો ઉતરે, પગ બહુ દુખે.
ના ના ના, મને ખબર હતું ગિલિન્ડર ઉતર હાલ. હાલે મોબાઈલ પકડ, મોબાઈલ બંધ થઈ જા.
ઊભો.
ચાલુ આપણે આગળ રાખ્યો હે. સારી સારી રીતે ક્યાંક કેળી બેડીથી ચડાવો કે નાખતો નહીં તું ક્યાંક, બીજું બધું માઈ ગયું. હા એ લઈ જા, લઈ જા. ઓય ચાલુ પડી ગયા. જો અહીંયા આપણું આખું ગામ દેખાય છે.
હવે હે ને તમને મસ્ત જો આ એક અહીં ગામ દેખાય અને સામે ડેમ એ છે. એને આપણે વાડી દેખાડું તમને, જોઈ જો, આ જોઈ લ્યો. એટલે લગીને અહીં જો ખેતર દેખાય આપણું આપણું આપણી વાડી જો આ રહી અહીંયા. અને અહીંયા મંદિર એટલે આપણે ખોડિયારમાંનું. અમે જ્યારે વાવણી કરીને એટલે અમે અહીંયા નારિયેળ વધેરી, આપણે આગળ નથી લઈ જવાની, મંદિર આવે ને એટલે મસ્તનો જો અહીંયા વ્યૂ આવે આખે આખું આપણું ગામ. જોઈ લ્યો, તેજલની મજા આવે, તેજલ જોઈ નહીં એવું એટલે વાયર ને એવું નડે, બાકી અહીંયા વીડિયો મસ્ત નો આવે. અહીંયા આમ આખું આખું ચોખ્ખું દેખાય અહીંથી, આમ ઠેઠ લગીને જો ખેતર જ છે નકર. એને આપણે આરામથી વાડીએ પગી ગયા અને તમે જો તેજલ ને રૂવાડા વિખાઈ ગયા હે પરસેવાના. જો અરે પણ જો રૂવાડા વિખાઈ ગયા પગના બધે, જો ટીપા ઉતરા અહીંથી સીધા. ચાલો પણ માથે સડાવવાનું કરે, ત્યાં સડે એમ હે નહીં.
કાલ પ્રેક્ટિસ થઈ ગઈ.
શું પ્રેક્ટિસ થાય ત્યાં સડે કોઈ દી? ત્યાં નો સડે ચાલુ,
બે મિનિટ.
એ તો વધારે થઈ ગયું ગાઈસમાં.
હવે આ સરસ થઈ ગયો. હલો, નહીં સડે. હલો,
ત્યાં નો સડે એ વધારે થઈ ગયું હે.
લા સડાવી છે. હલો,
અહીં હું આ રાખું હાલે વાહ
ઓ ઓ સાઈડમાં કઈ નથી કરું.
કે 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 બાકી તારે ચાલુ સડાવી તો હમણાં સડાવી દીધો પછી પાવડો પાવડો ચાલુ પાવડો લાગી જાય. આજ તો મને એવું લાગે તેજલ નીણ ખાતા વગર હુઈ જવાની છે, એટલી બધી જ આપણે હાઈકી છે. અને તમને દેખાડો આપણે ક્યાં હતા નહીં ઢાળીએ, તમને દેખાડું. જો જો સામે રહ્યો ને ઢાળીયો, ત્યાં આપણે હતા. હવે ને આપણે બધા નીણ નાખી દઈ, આપણે બે રૂમ ભર્યા છે અને આ બધા ડીઝલના કેરબા આપણે ભર્યા છે. એમાં ખેતી કરવાની થાય ને, ખેતી આપણે થઈ ગઈ, એમાં ટાઈસના ફેર અને આપણા ખાતર ને બધું નાખવાનું થાય.
માર ચાલ ચાલ, ના ના એ નથી લઈ જવાની.
ગાડી નથી જવાનું.
અને આપણે જો ખાતર આવી ગયું અહીંયા, હજી આપણે મેન ખાતર ઓર્ગેનિક ખાતર નાખીને પછી આપણે આ વાવવાનું ચાલુ કરવાનું. પણ બોલવા તો દે હજી હરખું. તો અને આવે નહીં ચોવીસ તારીખે એને આપણે એને મનાલી જવાનું પ્રવાસમાં, દસ દિન હોય, દસ દિનના પ્રવાસમાં આપણે મસ્ત મસ્ત એના બ્લોગ બનાવશી અને મસ્ત એને બહુ કરશી, આપણે મજા આવી જાય તમને. વિડીયો મસ્ત તાકાત વાળા નાખશી. આવી ચોવીસ તારીખે જવાનું હોય, આવીને ઈ જ ચોથા મહિનાની. તો આપણે એના વિડીયો તેજલ સાથે અહીંયા જ એન્ડ કરી. તમે અમે જેને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દીજો. અમે તમને મળીશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.